આણંદ જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોને રડાવ્યા છે. ખંભાત સહિતના તાલુકાઓમાં અચાનક પડેલા વરસાદથી તૈયાર પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે. પૂર્વ મધ્ય અરબ સાગરમાં સક્રિય ડિપ્રેશનના કારણે જિલ્લામાં માવઠાની અસર વર્તાઈ રહી છે. મિતલી, ગોલાણા, રોહિણી, પાંદડ, ઉદેલ અને નગરા સહિતના ભાલ અને ચરોતર પંથકના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને ડાંગર અને તમાકુના પાકને ભારે નુકસાન થયું છે. લણણી માટે તૈયાર પાક પહેલા વરસાદમાં પલળ્યો હતો અને હવે ફરી માવઠામાં ભીંજાઈ જતા ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. રવિ પાકો પણ અસરગ્રસ્ત થતા ગુણવત્તામાં ઘટાડો જવાની શક્યતા છે, જ્યારે શાકભાજીના ફૂલો ખરી પડતા વધારાના નુકસાનની ભીતિ છે. હવામાન વિભાગે આણંદ અને ખેડા જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. પવનની ગતિ દસથી પચીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી રહેવાની શક્યતા છે, જ્યારે તાપમાન ત્રીસથી પાંત્રીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. ભેજનું પ્રમાણ એંસીથી પંચ્યાસી ટકા રહેવાની આગાહી વચ્ચે ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા અને પાક બગડતા ખેડૂતો સરકારે તાત્કાલિક વળતર ચૂકવવાની માંગ કરી રહ્યા છે.